ભરૂચ આઇકોનિક રોડ પર આજ રોજ એક જાગૃત નાગરિક દ્વારા બનાવેલા સ્કૂલ રિક્ષા ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક છોકરો રિક્ષામાં જ બાળકોના જીવના જોખમે અને ઘેટા બકરાની જેમ બેસી પસાર થતા જોવા મળી રહ્યા છે. આરટીઓ અને પોલીસનો પણ ડર ન હોય એમ રીતે બાળકોને જીવના જોખમ સાથે મુસાફરી કરાવતા આ રિક્ષા ચાલક સુપર ડ્રાઈવર હોય એમ રિક્ષા હકારી રહ્યો હતો. ત્યારે બાળકોની આ અસલામત સવારીનો વિડીયો સામે આવતા વાલીઓએ પોતાના સંતાનના ભવિષ્ય સાથે જીવનની પણ ચિંતા ઉપજાય તેવી સ્થિતિઓ જોવા મળી હતી. ટ્રાફિક અને આરટીઓના નિયમોનું છેદચોક ઉલ્લંઘન કરનાર ક્યારે કાર્યવાહી થશે તેવા સવાલો ઊભા થાય છે. હાલ તો સમગ્ર મામલે પોલીસ દ્વારા વાયરલ વિડીયોના આધારે તપાસ શરૂ કરી છે. ત્યારે રિક્ષામાં તદ્દન જોખમી રીતે બાળકોને લઈ આવતા રિક્ષા ચાલક સામે શાળા સંચાલક મંડળ પણ એટલા જ જવાબદાર છે, જે જેઓ આવી રીતે આવતા વિદ્યાર્થીઓના વાહન સામે આંખ આડા કાન કરી રહ્યા છે. પોલીસ દ્વારા શાળા તેમજ શાળામાં દોડતા વાહનો બાબતે આરટીઓ સાથે મળી કડક કાર્યવાહી કરવામાં આવે એ જરૂરી છે.